પ્રમુખશ્રી, જે રીતે ભારતના સૈનિકોએ પાકિસ્તાનમાં જઈ આતંકવાદીઓનો ખાત્મો બોલાવ્યો છે અને સમગ્ર ભારતવાસીઓ આ ભારતીય સૈનિકોનો ઉત્સાહ વધારી રહ્યા છે, તમારું શું માનવું છે?
આજથી બાર દિવસ પહેલાં જે જમ્મુ કાશ્મીરના પુલવામા જે આતંકવાદી હુમલો થયો હતો, એમાં આપણા દેશના વીર જવાનો જે શહીદ થયા હતા, તે જવાનોને શહીદ જે શહીદ થયા એ જવાનો માટે આપણા દેશમાં ખૂબ જ આતંકવાદીઓ પ્રત્યે ખૂબ જ એક રોષની લાગણી પ્રવર્તી હતી અને આખા દેશની એવી ચાહત હતી અને એવી માંગણી હતી કે આતંકવાદનો ખાત્મો જલ્દીથી જલ્દી થાય અને પૂરેપૂરો થાય. તો એના માટે જે આપણા સૈન્યએ, વાયુસેનાએ જે આજે સર્જિકલ સ્ટ્રાઇક કરી અને જે ખાત્મો બોલાવ્યો છે આતંકવાદીઓનો, એ માટે આપણા ભારતીય વીર જવાનોને, વાયુસેનાને તેમજ ભારતીય સૈનિક દળને સો સો સલામ, સો સો સલામ. અને આવી જ રીતે આતંકવાદનો ખાત્મો બોલાવી દેશને સુરક્ષિત અને સુવ્યવસ્થિત રાખે એમના માટે પણ એમને ખૂબ જ કોટી કોટી વંદન, કોટી કોટી વંદન.
જી રાજુભાઈ, જે રીતે ભારતના સૈનિકોએ આતંકવાદી હુમલોનો જે જવાબ આપ્યો છે, વળતો જવાબ, અને ત્રણસોથી વધુ આતંકવાદીઓનો નાશ કર્યો, તે સંદર્ભે તમારું શું માનવું છે?
પહેલે તો આપની ભારતીય સેનાને અભિનંદન અને જે આપના જવાનોને જે મોતના ઘાટ ઉતાર્યા, જે હંમેશા પાકિસ્તાન આતંકવાદી વિશ્વાસઘાત કરતું આવ્યું છે આપના દેશ સાથે, તો આજે રાત્રે જે સેનાએ હુમલો કરીને જે મુંહતોડ જવાબ આપ્યો તે આપની વીર જવાનો સેનાને અભિનંદન અને એની સાથે ભારત સરકારને પણ, કેમ કે આની અંદર હિન્દુસ્તાનની લાગણી, હિન્દુસ્તાનનો ગુસ્સો અને એક હિન્દુસ્તાનનો જે એમ કહીએ ને કે એક જુવાર જેની રાહ જોવાતી હતી. પણ આ તબક્કે મારે એટલું કહેવું છે કે જે આજે એમના જે આ આતંકવાદીનો જે ખાત્મો બોલાવ્યો છે, પણ એમનો મેન આકા જે માસ્ટર માઇન્ડ જે અઝહર મહેમૂદ જે વારે ઘડી આવું કરે છે, એને જેમ અમેરિકાએ જેમ લાદેનને જે રીતના શિક્ષા કરેલી તે જ રીતના હિન્દુસ્તાનના વડાપ્રધાન માન્ય શ્રી અને પીએમ નરેન્દ્રભાઈ મોદીને તેમજ આપના જવાન સૈનિકોને એવી એક અપીલ કરીએ કે આનો બી ખાત્મો બોલાવે અને સદા માટે એક આતંકવાદીનો નાશ થાય અને હિન્દુસ્તાનની અંદર ભાઈચારા બનીને રહી. જે એક પ્રશ્ન કે કે કરે કોણ ને ભોગવે કોણ, તેવી હિન્દુસ્તાનની પરિસ્થિતિ છે. આ તબક્કે પાછો હું આ હિન્દુસ્તાનની વીર જવાનોનો, સૈનિકોને, એમના પરિવારને જે એમની પર આવી પડેલું દુઃખ, એની અંદર આજે જે આ એક આ એમ કહીએ તો ચાલે, એક ભગીરથ કાર્યમાં આ લોકો એક એક ફૂલ મૂક્યું છે, એવું કાર્ય આ સૈનિકો કરે અને જે આપના સૈનિકો અહીંયા નથી રહ્યા એમના વીરગત આત્માને શાંતિ મળે અને એનો બદલો એવી રીતના લે કે પાકિસ્તાનની આવતી પેઢીએ પેઢી યાદ રાખે કે હિન્દુસ્તાન સાથે આંખ ઉચકીને નહીં પણ સપનામાં બી નહીં વિચાર કરે હિન્દુસ્તાનનું નામ. આ વીર સૈનિકો આપના એમને એવો મુંહતોડ જવાબ આપે અને કાયમના માટે હિન્દુસ્તાનનું નામો નિશાનને આ લોકોના મોઢા પરથી ભૂલાઈ દે અને પાકિસ્તાનનું નકશા પરથી નામ નીકળી જાય એવી આશા રાખીએ. જય હિન્દ, જય જય ગરવી ગુજરાત.
જી સોનલબેન, જે રીતે ભારત સરકારના અને ભારતના વીર જવાનોએ પાકિસ્તાનમાં જઈ આતંકવાદીનો ખાત્મો કર્યો છે, તો તમારું શું માનવું છે?
જ્યાં સુધી નરેન્દ્રભાઈ મોદી આ દેશના વડાપ્રધાન છે ત્યાં સુધી બધું જ શક્ય છે એ સાબિત થઈ ચૂક્યું છે. વિશ્વની તમામ મહાસત્તાઓને પ્રેમથી દિલથી જીતવાવાળા મોદીજી, આ દેશ શાંતિનો દેશ છે. વડાપ્રધાન બનતાની સાથે એમણે પાકિસ્તાન સામે દોસ્તીના હાથ મિલાવ્યા, છતાં પણ આ લોકોની નાપાક હરકત કે નિર્દોષ વીર જવાનોને આ રીતે રાત્રે ઊંઘતા અને નિર્દોષ જવાનો પોતાની મસ્તીથી જ્યારે દેશની રક્ષા કાજે કામ કરી રહ્યા છે ત્યારે એમના પર હુમલો બોલાવીને, આ આજનું નથી, અવારનવાર થતું આવ્યું. એમણે સર્જિકલ સ્ટ્રાઇક પછી દેશમાં શાંતિ સ્થાપેલી અને ફરી પાછું આ જઘન્ય કૃત્ય થયું અને એના માટે નરેન્દ્રભાઈએ જે કહ્યું એ કરી બતાવ્યું. અને આ નરેન્દ્રભાઈ મોદી જેવા જ છપ્પનની છાતીવાળા જ એક વડાપ્રધાન કરી શકે એ સાબિત થઈ ચૂક્યું છે. આજે સવાસો કરોડની દેશની જનતા અને સૌ યુવાનો, મહિલાઓ આજે નરેન્દ્રભાઈ માટે ખૂબ આભારી છે, એટલા માટે કે એક આપણને એવું લાગે છે કે પરમ કૃપાળુ પરમાત્માએ એક આશીર્વાદ સાથે એક નરેન્દ્રભાઈ જેવા પ્રધાન સેવક જે રક્ષક તરીકે આજે કામ કરી રહ્યા છે. અને ત્યાં સુધી અમે સૌ મહિલાઓ એવું કહીશું વલસાડની કે આ દેશ હવે ઝૂકશે નહીં અને આ દેશ હવે રૂકશે નહીં. વિકાસમાં પણ આગળ વધશે, યુવાનોનું ભવિષ્ય પણ બનશે, કિસાનોનું ભવિષ્ય પણ બનશે અને ગરીબના કલ્યાણકારી કામો જો થયા હોય તો આ જ સરકારમાં અને પ્રમાણિકતા પણ આગળ વધશે. પરંતુ આજે દિલથી મારે વીર જવાનોને આજે શ્રદ્ધાંજલિ જ્યારે મળી છે, દેશના વીર જવાનો આજે જે રીતે ચાલીસ કિલોમીટર અંદર ઘૂસીને ચાલીસના બદલે સાડી ત્રણસો આતંકવાદીઓને જે સફાયો થયો છે અને જેનું જોશ છે, જેનો ઉત્સવ છે, આજે એવું લાગી રહ્યું છે કે જીવનમાં પહેલી વખત કોઈ સૌથી મોટા તહેવારનો દિવસ છે. દેશની આઝાદી પછી જો સૌથી મોટો આનંદ અને સૌથી મોટો તહેવાર જેવું લાગતું હોય તો એ આજે છે. આજે તમામ યુવકો, મહિલાઓ જે રીતે વોટ્સએપ પર મેસેજો કરી રહ્યા છે, સોશિયલ મીડિયા થકી પોતાનો આનંદ વ્યક્ત કરી રહ્યા છે કે આજે અમારા વીર, અમારા નિર્દેશ નિર્દોષ વીર સૈનિકો જે અમારી રક્ષા કાજે દેશની સરહદ પર રક્ષા કરી રહ્યા છે, એમને સાચી શ્રદ્ધાંજલિ મળી છે. ભારત માતા કી જય! નરેન્દ્રભાઈ, તુમ આગે બઢો, હમ તુમ્હારે સાથ હૈ. વંદે માતરમ.
યુટ્યુબ પર જાઓ અને અમારી ચેનલ સત્યડે ડોટ કોમને સબસ્ક્રાઇબ કરો અને બાજુમાં જે નાની ઘંટી છે તેમને ક્લિક કરો, જેથી અપડેટ ન્યૂઝ તમારા સુધી પહોંચી શકે.